વડગામ તાલુકાના ઇકબાલગઢ ખાતે રહેતા રામાભાઈ સગાભાઈ પરમાર ડેપ્યુટી સરપંચ તરીકે હતા અને તેઓ ગ્રામ પંચાયતની કચેરીમાં બેઠા હતા. તે દરમિયાન તેમના ગામનો જ કાંજી ઉર્ફે લાલો સેદાભાઈ રાવળ પંચાયતમાં આવી અને તમે કામ કરતા નથી તેમ કહી માથાના ભાગે ધારિયાના ઘા મારતા રામાભાઈ પરમાર ત્યાં જ ઢળી પડ્યા હતા અને તેમનું મૃત્યુ થયું હતું. જોકે સમગ્ર મામલે વડગામ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી અને તે અંગેનો કેસ પાલનપુરની કોર્ટમાં ચાલી જતા એડિશનલ સેશન જજ પીએ પટેલે ફરિયાદ પક્ષના વકીલ એમ.આર. ચૌધરી અને સરકાર તરફથી હાજર રહેલા સરકારી વકીલ દીપકભાઈ પુરોહિતની દલીલોને ધ્યાને રાખી અને 40 જેટલા દસ્તાવેજી પુરાવા તેમજ 13 જેટલા મૌખિક પુરાવાઓ રજૂ કરતા ન્યાયાધીશ અને આરોપી કાંજી ઉર્ફે લાલો સેદાભાઈ રાવળને આજીવન કેદની સજા અને અલગ અલગ કલમો મુજબ દંડ ફટકાર્યો હતો.
આની વિગત એવી છે કે બનાવ 27/11/2018ના રોજ વડગામ તાલુકાના ઇકબાલગંજ ગામે બનેલો. એ વખતે ડેપ્યુટી સરપંચ રામાભાઈ ડેપ્યુટી સરપંચ હતા અને પંચાયત ઓફિસમાં બેઠા હતા. એ વખતે આરોપી લાલાભાઈ કાનજીભાઈ ઉર્ફે કાનજીભાઈ સેદાભાઈ એ પોતાની લોડિંગ રિક્ષામાં ધાર્યું લઈ અને પંચાયત ઓફિસમાં આવ્યા કે ભાઈ, અમારું કેમ તું કામ કરતો નથી? એટલે જેવા રામાભાઈ કમ્પાઉન્ડમાં આવ્યા, પંચાયત ઓફિસ બહાર નીકળીને બૂમો સાંભળીને, એવા જ ધાર્યું લઈને બે ઘા માથામાં માર્યા અને રામાભાઈ ત્યાં ને ત્યાં પડી ગયા અને ત્યાં ને ત્યાં ગુજરી ગયા. પછી ત્યાં લોકો ભેગા થઈ ગયા અને એમને વડગામ લાવ્યા, પીએમ કરાવ્યું અને ત્યાં ગુનો દાખલ થયો. જે કેસ અહીંયા એડિશનલ સેશન જજને સ્પેશિયલ એટ્રોસિટી કોર્ટમાં ચાલતા આજે કોર્ટે એમને આજીવન ઇપીકો કલમ 302ના ગુનામાં આજીવન કેદની સજા, એટ્રોસિટી એક્ટની કલમ 325માં આજીવન કેદની સજા અને બંનેમાં 10-10 હજાર રૂપિયા અને એટ્રોસિટી એક્ટની કલમ 3(1) RSમાં એક વર્ષને 1000 રૂપિયા, એટલે ટોટલ 21,000 રૂપિયા દંડ અને આજીવન કેદની સજા કરેલી.